હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. જો અમે મજામાં છીએ ને આજે છે શુક્રવાર અને વાગ્યા છે 9:30. તો આપણે કામકાજ બધું પતી ગયું છે અને જો મારા વંશભાઈ ઉઠીને તૈયાર થાય છે અને અહીંયા જો જસભાઈ સૂતા છે હજી, કેમ કે એ કાંઈ 10 વાગ્યા પહેલાં ઉઠે નહીં ને આમે એની સ્કૂલ બપોરની છે એટલે કાંઈ વહેલો ઉઠાડીએ નહીં, એને સુવા દઈ. ને વિધિબેન જો મારા સ્કૂલે ગયા છે. તો હાલો, અમારા વંશ તૈયાર થાય છે તો આપણે એની પાસે જઈએ. જો અમારા વંશભાઈ તૈયાર થઈ ગયા. વંશ, હા, તૈયાર થઈ ગયો ને તું? કેમ કે વંશને જવાના છે આંગણવાડીએ, પણ હજી તો 9:30 થયા છે એટલે હજી અડધી કલાકની વાર છે. વંશ ઉઠે એટલે સીધું બ્રશ ને નાવાનું આયરે જ હોય, કેમ વંશ? ને પછી તૈયાર થઈને સીધું આંગણવાડી ભેગું. એ શું કર્યું વંશ? હે, એમ નહીં, એ શું કર્યું એમ કહું. પાવડર તો હવે કરસ, એને પેલા શું કર્યું?
આંખોમાં શું કર્યું?
પેલા આંજણ ને પછી પાવડર.
કાળો થઈ ગયો, લેવાઈ ગયો તો કાં?
ડાગલી, અમારી ડાગલી તૈયાર થઈ ગઈ. ડાગલી એમ કરીમાં કાળું થાય, ચોડી નાખી આખું. હાલો, વંશભાઈ તૈયાર થઈ ગયા ને હવે જો દૂધ પીવાય છે. શું થયું?
તીખું લાગ્યું? હવે તીખું લાગે, શરદી થઈ ગઈ છે લે.
કાંઈ નથી તીખું હવે. લ્યો.
અહીંયા આવ. ના ના, દૂધ પીવું પડે, સ્કૂલે જવું છે, હાલ જલ્દી.
હાલ, તીખું તીખું કરીને પીવાઈ ગયું. આમ હોય જે જે કરવાનું.
બસ, હાલો બધા.
જો અમાર વંશભાઈ રમછટી અહીં કરી દીધી છે.
એને જલ્દી હાલો, બસ હાલો હવે.
હવે એને આ બધી રમછટી મૂકી અને સ્કૂલે જાવું છે. આ કોણ ભરશે? માસી. હું કાંઈ ભરવાની હો.
હું તમે ભરશો? તને કોણે કીધું તું અટાણમાં ઠલવવાનું?
તિલક બાકી રહી ગયું.
તિલક કરો. હું તો કરી લઈશ, તું કર લે તિલક. હાલ હાલ, ઝડપ કર, મોડું થાય, 10 વાગી ગયા.
અહીંયા ના થઈ ગયું.
જો તિલક ક્યાં ભગત તૈયાર થઈ ગયા અમાને. કોણ છો? ભગત. હાલો, એ ભગત, બોટલ લઈ લ્યો.
હાલો, જય ગોપાલ કીધે માસીને. જય ગોપાલ કીધે માસીને.
જય ગોપાલ. હાલો, વંશભાઈ જો સ્કૂલે જઈશ ને આપણે હવે જસને ઉઠાડીએ. તો 6 વાગી ગયા ને અમારા જસભાઈ આવી ગયા છે જો સ્કૂલેથી, ને હવે હાલે નાસ્તા પાણી. જો આ મમરા છે ને આમાં છે મગ, ચણા અને માંડવીના બી પલાળેલા. આ જસ સવારમાં ન ખાય, અટાણે જ ખાય. એટલે જો અટાણે પેલા ઈ ને પછી મમરા. અમારે વિધિબેન જો ઉઠા છે હજી, એટલે ન્યાય નાસ્તા પાણી હાલે છે. ને વંશભાઈ અમારે બહાર બેઠા છે. એ વંશ, એ વંશ, હાલો, ન્યા તો કંઈક તોફાન હાલે છે. જો અહીંયા વિધિબેન અમારે હોમવર્ક કરે છે. બોલો.
કાંઈ નહીં.
તું શું કરસ બેઠો બેઠો? એ હું છે? ને જો અહીંયા હાલે છે રસોઈનું કામ ને આજે બનાવ્યા છે પાલક પરોઠા. એક પાલક પડી હતી એટલે પાલક થોડીક ઓછી દેખાય છે. અહીંયા જો કોમલબેન વણવા બેસ અને હું અહીંયા ચોળવું છું. ભૂખ લાગી છે જસ? તો કેમ તમે કિચનમાં આવવાનો કષ્ટ કર્યો છે?
વિડીયો ચાલુ.
તો વાગ્યા છે 11 ને આપણે જમી લીધું અને કામકાજ પણ થઈ ગયું અને Vidhi Jash ને પણ સાયકલ પણ ફેરાઈ આવ્યા. તો બસ આવો હતો આજનો દિવસ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.